નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના નકલી માર્કશીટ કૌભાંડના તાર દિલ્હી સુધી, હરિયાણાથી 60 ડિગ્રી સાથે વધુ એક ઝડપાયો, અનેક યુનિવર્સિટીઓ સંડોવાયાની પોલીસને શંકા. સુરતની સિંગણપોર પોલીસ દ્વારા નકલી માર્કશીટ અને બોગસ ડિગ્રી કૌભાંડમાં વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. દિલ્હીના હરિયાણા ખાતેથી સિંગણપોર પોલીસે 60 જેટલી બોગસ ડિગ્રીઓ અને માર્કશીટ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે અત્યાર સુધીમાં આ કૌભાંડમાં છ આરોપીની ધરપકડ કરી છે, જેમાં બોગસ ડિગ્રીનો ઉપયોગ કરનારા આરોપીઓનો પણ સમાવેશ થાય છે. જોકે, આ સમગ્ર કૌભાંડમાં શામેલ અન્ય આરોપીઓની પણ પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. આ કૌભાંડમાં દેશની અનેક યુનિવર્સિટીઓ સંડોવાયાની પોલીસને શંકા હોવાથી ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે 21મી માર્ચના રોજ સુરતના સિંગણપોર વિસ્તારમાંથી પોલીસે આ કૌભાંડને ઝડપી પાડ્યું હતું. સુરતના સિંગણપોર વિસ્તારમાંથી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા આંતરરાષ્ટ્રીય નકલી માર્કશીટ અને બોગસ ડિગ્રી બનાવવાના કૌભાંડમાં મુખ્ય આરોપીને દિલ્હીથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ નકલી માર્કશીટના સમગ્ર કૌભાંડમાં વધુ એક આરોપીની પોલીસે દિલ્હીના હરિયાણા ખાતેથી ધરપકડ કરી છે. પકડાયેલ બોગસ માર્કશીટનું આખું કૌભાંડ એ એક સુનિયોજિત આરોપીઓની મદદગારીથી ચેન ચાલી આવી છે, જેમાં અલગ અલગ એજન્ટોની ભૂમિકા રહેલી છે. ત્યારે આ કૌભાંડમાં પોલીસ તપાસમાં દિલ્હીના હરિયાણા ખાતે રહેતા રાહુલ સૈની નામના ઈસમનું નામ સામે આવતા તેની ધરપકડ કરવા માટે પોલીસે ટીમ દિલ્હી રવાના કરવામાં આવી હતી. જ્યાંથી રાહુલ સૈની નામના આ શખ્સને ઝડપી પાડવામાં સિંગણપોર પોલીસને સફળતા હાથ લાગી છે. પોલીસે આરોપીના ઘરમાં સર્ચ કરતા 60 જેટલી અલગ અલગ ડિગ્રીઓ અને માર્કશીટ મળી આવી છે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી સુરત કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં ઝડપાયેલા આરોપીનો આ મુખ્ય સૂત્રધાર હતો. સુરત ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે 21 માર્ચના રોજ સુરત સિંગણપોર પોલીસ દ્વારા નકલી માર્કશીટ અને બોગસ ડિગ્રી બનાવવાના રાજ્યવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરી સૌપ્રથમ નિલેશ સાવલિયા નામના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી, જે આરોપી પાસેથી લેપટોપ, કોમ્પ્યુટર સહિત 137 અલગ અલગ રાજ્યના શિક્ષણ બોર્ડની નકલી માર્કશીટ અને જુદી જુદી યુનિવર્સિટીઓની બોગસ ડિગ્રીઓ કબજે કરવામાં આવી હતી. જે આરોપીની પૂછપરછમાં ફરીદાબાદના મનોજકુમાર નામના શખ્સ સામે આવ્યો હતો. સમગ્ર કૌભાંડ રાષ્ટ્રવ્યાપી હોવાથી સિંગણપોર પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો.
જે તપાસ દરમિયાન પોલીસને એક બાદ એક કડીઓ મળતી ગઈ. સમગ્ર એક પ્રકારની એજન્ટોની લાંબી ચેઇન ચાલી રહી હોવાની શક્યતાના પગલે પોલીસ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક આ કેસની તપાસ શરૂ કરી છે. સિંગણપોર પોલીસની ઊંડાણપૂર્વકની તપાસમાં પ્રથમ આરોપી ઝડપાયા બાદ સરથાણા અને સેલવાસના વધુ બે એજન્ટોની ભૂમિકા સામે આવતા 2 દિવસ અગાઉ બંને શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. જે બંને આરોપીની પૂછપરછમાં પણ 10,000 રૂપિયાથી લઈ 1 લાખ રૂપિયા સુધીમાં બોગસ માર્કશીટ અને ડિગ્રી બનાવી આપવામાં આવતા હોવાનો ખુલાસો થયો હતો. જે બાદ સરથાણાના કેતન શૈલેષ જેઠવા અને સેલવાસથી આસિફ જીવાણીની ધરપકડ કરવામાં આવી હતી. આ બંને એજન્ટો પોતાની પાસે આવતા લોકોને વિદેશ જવા માટે જરૂરી બોગસ ડોક્યુમેન્ટ બનાવવા માટે સુરતના એજન્ટ નિલેશ સાવલિયાનો સંપર્ક કરતા હતા. જે બાદ નિલેશ બોગસ ડોક્યુમેન્ટ બનાવવા માટે જે તે વ્યક્તિના તમામ ડેટા દિલ્હી અને હરિયાણા ખાતે બેઠેલા માસ્ટરમાઇન્ડ આરોપીઓ મનોજકુમાર, કરણ અને રાહુલ સૈનીને મોકલી આપતો હતો. પોલીસ તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે આ ત્રણેય શખ્સના સંપર્કમાં દેશના અલગ અલગ રાજ્યના એજન્ટો પણ છે. જેમ ગુજરાતમાં નિલેશ સાવલિયા એજન્ટ છે, તેવી જ રીતે અલગ અલગ રાજ્યોમાં પણ તેઓ જોડે અન્ય એજન્ટો સંકળાયેલા છે, જે એજન્ટોને રૂપિયા લઈ નકલી સર્ટિફિકેટ અને બોગસ ડિગ્રીઓ મોકલી આપતા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે હાલ ઝડપાયેલા આરોપી રાહુલ સૈની જેવા અન્ય આરોપીઓ હરિયાણા અને દિલ્હી ખાતે રહેલા છે. જે શખ્સો આ પ્રકારે લોકોને બોગસ ડિગ્રી અને સર્ટિફિકેટ રૂપિયા લઈ બનાવી આપે છે. જે કૌભાંડના તાર દૂર દૂર સુધી જોડાયેલા છે અને અનેક ખુલાસા બહાર આવે તેવી શક્યતા રહેલી છે. આ સમગ્ર કૌભાંડના માસ્ટર માઇન્ડો દિલ્હીમાં બેઠેલા હોવાની શંકા છે. ત્યારે હાલ તો પોલીસે આ સમગ્ર કૌભાંડમાં અત્યાર સુધી છ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં સૌ પ્રથમ નિલેશ સાવલિયાની ધરપકડ કરાઈ, ત્યારબાદ આસિફ અબ્દુલ જીવાણી, કેતન શૈલેષ જેઠવા, હરિયાણાના રાહુલ સૈની, જ્યારે બોગસ ડિગ્રી મેળવનાર દીપક પરાસર અને હાર્દિક પાટીલ મળી કુલ છ આરોપી અત્યાર સુધી ઝડપાયા છે. દેશભરમાં આ માસ્ટર માઇન્ડો દ્વારા બોગસ ડિગ્રી અને સર્ટિફિકેટ બનાવી આપવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર કૌભાંડમાં જે લોકોએ બોગસ ડિગ્રી અને નકલી માર્કશીટ ઉપરાંત સર્ટિફિકેટ બનાવી લાભ લીધો છે, તેવા લોકો સામે પણ સકંજો કસવામાં આવી રહ્યો છે. જેમાં દીપક પરાસર અને હાર્દિક પટેલની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ દ્વારા એજન્ટોની મદદથી નકલી માર્કશીટ અને બોગસ ડિગ્રીઓ બનાવવામાં આવી છે. આમ પોલીસ દ્વારા એજન્ટો સહિત કુલ છ આરોપીની અત્યાર સુધીમાં અટકાયત કરવામાં આવી છે. જેથી પોલીસ પણ હાલ અલગ અલગ રાજ્યોમાં છાપો મારી સમગ્ર કેસની ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે.
એટલું જ નહીં, પોલીસ ગુજરાત બહારની કેટલીક યુનિવર્સિટીઓની પણ સંડોવણી હાલ સામે આવી છે, જે યુનિવર્સિટીઓ સાથે દિલ્હી અને હરિયાણામાં બેઠેલા માસ્ટરમાઇન્ડ સંપર્કમાં હોવાનું હમણાં સુધીની તપાસમાં સામે આવ્યું છે. પોલીસ તપાસમાં દિલ્હી અને હરિયાણા ખાતે બેઠેલા બોગસ ડિગ્રી અને નકલી માર્કશીટ કૌભાંડના મુખ્ય સૂત્રધારોના કેટલાક સાગરીતો યુનિવર્સિટીમાં બેઠેલા છે, જેના માધ્યમ દ્વારા બોગસ ડિગ્રી અને સર્ટિફિકેટ સહિત નકલી માર્કશીટ અન્યોને આપવામાં આવતી હતી. એટલું જ નહીં, અન્ય કોઈ એજન્સી અથવા ફોરેનની યુનિવર્સિટી આવી બોગસ ડિગ્રીઓ અથવા સર્ટિફિકેટનું વેરિફિકેશન કરે ત્યારે આ યુનિવર્સિટીઓ દ્વારા તેને ઓથોરાઇઝ તરીકે જાહેર કરી આપવામાં આવતી હતી. આ ખૂબ જ મોટું રાષ્ટ્રવ્યાપી કૌભાંડ હોવાનું હમણાં સુધીની તપાસમાં સામે આવતા પોલીસ તેની ઝીણવટભરી રીતે તપાસ કરી રહી છે, જ્યાં આગામી દિવસોમાં આ કૌભાંડના મુખ્ય સૂત્રધારો સહિત અલગ અલગ યુનિવર્સિટીઓના કરતા હર્તાઓની ધરપકડ થાય તો નવાઈ નહીં.
કોણ પૂછે છે?
બળદેવભાઈ.
सर, कुछ डिग्री का मामला सामने आया है क्या, कैसे तपास हो रही है?
पुलिस ने, सिंगणपुर पुलिस ने 18 तारीख को एक नीलेश सावलिया करके ईसम का मतलब धरपकड़ करके उसका इंट्रोगेशन करने के बाद सिंगणपुर पुलिस ने आगे का पूरा रैकेट ब्रस्ट किया है।
सही है, वाहन बोले।
उसमें आगे दिल्ली से एक ईसम है जिसका नाम है राहुल सैनी, उसको अरेस्ट किया हुआ है। राहुल सैनी का 1 तारीख 1 अप्रैल तक का पुलिस कस्टडी रिमांड है। और ये पूरा रैकेट इस तरह से काम करता था कि गुजरात में जो नीलेश सावलिया एजेंट थे वो अपने पास जितने भी क्लाइंट आते थे उनका पूरा सर्टिफिकेट बनाने के लिए वो दिल्ली और हरियाणा के 3 जो शख्स है उनको भेजता था, जिसके नाम है करण, राहुल सैनी और मनोज कुमार। तो ये उसमें से राहुल सैनी की अरेस्ट पुलिस ने की हुई है और वो अभी पुलिस कस्टडी रिमांड पे है। उसको इंट्रोगेट करने से इतना पता चला है कि उसके आगे भी एक पूरे मास्टरमाइंड लोग हैं, वो हमारी टीम अभी दिल्ली और हरियाणा में रेड कर रही है और उनको भी गिरफ्तार किया जाएगा। तो ये पूरा नेशनल लेवल का एक रैकेट है जिसमें छोटे छोटे क्लाइंट से लेके बीच बीच में जितने जितने एजेंट आते हैं तो हर एक लेवल का एक एजेंट रहता है और उनका ये रोल है। तो पूरा नेटवर्क जो बहुत सिस्टम से ये चल रहा है, तो सिंगणपुर पुलिस ने और जोन 3 पुलिस ने ये पूरी टीम लगा के ये इसको ब्रश किया हुआ है। और ये पूरा investigation in charge police commissioner हमारे सूरत के है, उनकी सुपरविजन में ये काम कर रहे हैं। Thank you.